હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય kekarav એટલે ગુજરાતી નો પાઠ 7 ઢેબરાનો ન્યાય નો Bhag 5. અગાઉ આપણે 1થી 4 ભાગમાં વાર્તા અને તેના પ્રશ્નોના જવાબની સમજ મેળવી. આજે આપણે પ્રશ્નક્રમ 26થી લઈને 31 સુધીના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ 7 ઢેબરાનો ન્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્નક્રમ 26, આ પ્રવૃત્તિ કરતાં તમને કેટલો સમય લાગશે? મિનિટ. તમારા શિક્ષક સમય જોશે. પ્રવૃત્તિ પૂરી થયા પછી ચકાસો કે તમારો અંદાજ સાચો પડ્યો કે નહીં. કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીં કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે: અને, તેથી, છતાં, પણ, કારણ કે અને અથવા. આ શબ્દોનો યોગ્ય પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. સવાલ 1, શાળામાં ફિલ્મનું ગીત ગવાય ખરું, પણ પ્રાર્થના તરીકે નહીં. સવાલ 2, કાગડો કાકા બોલતો હોય છે તેથી તેનો રંગ કાળો હોતો હશે. 3, હું રાત્રે વહેલા ઊંઘી જાઉં છું કારણ કે મને રોજ વહેલી સવારે ઉઠીને યોગ કરવા બહુ ગમે. યોગ કરવા બહુ ગમે. 4, મેં તને કીધેલું જ છે કે આપણે બેય ભેગા મળીને પ્રવૃત્તિ લખીશું, છતાં તારે જાતે જ લખવી હોય તો પછી તારી મરજી. સવાલ 5, રોજ 2 કિમી ચાલવું જોઈએ અથવા 1 કલાક કસરત કરવી જોઈએ. 6, મેં નવું કેલેન્ડર લીધું અને ખીલી પર ટીંગાડ્યું. પ્રશ્ન ક્રમ 27, બગીચા વિશે 6થી 8 વાક્ય લખો. આ સૂચના વાંચીને જય, જયા અને જયંતે નીચે પ્રમાણે જવાબ લખ્યા. તે તપાસીને શિક્ષકે તેમને 10માંથી ગુણ આપ્યા. ગુણ આપતી વખતે શિક્ષકે આ મુદ્દા ધ્યાનમાં લીધા. પહેલું, વિષયની વિગતો. બીજું, વાક્યોની લંબાઈ. ત્રીજું, સરસ શબ્દોનો ઉપયોગ અને ચોથું, અનોખું લખાણ. અહીં જય, જયા એ બગીચા વિશે 6થી 8 વાક્યો લખ્યા છે. સૌપ્રથમ જયે લખેલા જોઈએ. બગીચામાં ઘણા ઝાડ છે, બગીચામાં બાંકડા છે, બગીચામાં હિંચકો છે, બગીચામાં લપસણી છે, બગીચામાં ફૂલ છે, બગીચામાં ઘણા લોકો છે.
ગુણ આવશે 1. જયા. બગીચામાં જાત જાતના વૃક્ષ છે. વૃક્ષો નીચે બાકડા ગોઠવેલા છે. એક બાજુએ હિંચકા, લપસણી, ઊંચક નીચક છે. બાળકો ત્યાં રમતા હોય છે. મને બગીચે જવાનું ગમે છે, કારણ કે ત્યાં ન ઓળખતા લોકો મળે છે, નવા દોસ્ત બને છે. જયાને મળશે ગુણ 4. જયંત. બગીચામાં ઘણા વૃક્ષો હોય છે. ત્યાં ફૂલછોડ પણ હોય છે. બગીચામાં એકદમ નાનું નાનું ઘાસ હોય છે. તેમાં આળોટવાની અને રમવાની મજા આવે. કેટલાક લોકો ત્યાં બેસીને નાસ્તો કરે છે. ઘાસની ચારેય બાજુ ફૂલછોડ હોય છે. તેમના પર રંગબેરંગી ફૂલ હોય છે. બગીચામાં એક બાજુ લપસણી, હિંચકા અને ચીચવો હોય છે. ત્યાં બાળકો રમતા હોય છે. ત્યાં બેસવા માટે બેન્ચ પણ હોય છે. ઘણા લોકો બગીચામાં ચાલવા, કસરત અને યોગ કરવા જાય છે. ઉનાળાના દિવસોમાં બગીચામાં જવાનું ગમે છે. બગીચામાં ઠંડક હોય છે. મને બગીચો ગમે છે, કારણ કે ત્યાં રમવાની મજા પડે છે. જયંતે જયા અને જય કરતાં વધારે લખ્યું છે અને ખૂબ સરસ લખેલું છે, તેથી તેને ગુણ 7 મળે છે. પ્રશ્ન ક્રમ 28. જંગલ વિશે 6થી 8 વાક્ય લખો. ધોરણ 6થી 8ના તમારા કોઈ મિત્રને કહો કે તમારો ફકરો તપાસે અને તેને 100માંથી ગુણ આપે. અહીં વિદ્યાર્થી મિત્રો, હું જંગલ વિશે 8 વાક્ય લખું છું. જંગલ આપણા દેશની બહુમૂલ્ય સંપત્તિ છે. તે પ્રકૃતિનું સંતુલન જાળવે છે. તે ધરતીની શોભા વધારે છે. જંગલ વિનાની ધરતી કેશ વિનાના મસ્તક જેવી લાગે છે. આપણા પૂર્વજો જંગલમાં રહીને સભ્યતા અને સંસ્કૃતિના પાઠ શીખ્યા હતા. ભગવાન શ્રીરામ અને શ્રી કૃષ્ણે પણ જંગલમાં રહીને શિક્ષણ મેળવ્યું હતું. જંગલ આપણને રંગબેરંગી ફળ, ફૂલ, ઔષધિ, ગુંદર, લાખ, મધ, રબર જેવી વસ્તુઓ આપે છે. તે ઇમારતી લાકડું અને બળતણ પણ આપે છે. જંગલમાં અનેક જંગલી પશુ પક્ષીઓ વસવાટ કરે છે. જંગલથી પશુ પક્ષીઓનું અને પશુ પક્ષીઓથી જંગલનું રક્ષણ થાય છે. જંગલથી વાતાવરણમાં ઠંડક રહે છે, હવા શુદ્ધ રહે છે અને પુષ્કળ વરસાદ પડે છે. જંગલો રણને આગળ વધતું અટકાવે છે. કેટલાક ઉદ્યોગો પણ જંગલ પર આધારિત છે. આમ જંગલ આપણા માટે આશીર્વાદરૂપ છે. કેટલાક સ્વાર્થી લોકો પોતાની આવક માટે જંગલો આડેધડ કાપી નાખે છે. આવા લોકોને આકરી સજા મળવી જોઈએ. ખરેખર જંગલોનું રક્ષણ કરવું આપણી રાષ્ટ્રીય ફરજ છે.
પ્રશ્ન ક્રમ 29, તો તમે શું કરો? કહો અને લખો. ઉદાહરણ તરીકે, તમારી પાસે માપપટ્ટી નથી અને તમારે સીધી લીટી દોરવી છે તો નોટના પૂઠાથી ધારનો ટેકો લઈશ, કંપાસની ધાર માપપટ્ટીની જેમ વાપરીશ અથવા લાંબી પેન્સિલનો માપપટ્ટી તરીકે ઉપયોગ કરીશ. સવાલ 1, ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે અહીં કાર્ય આપ્યું છે કે તમને ખૂબ તીખું લાગ્યું છે પણ પાસે પાણી કે કશું ગળ્યું નથી, તો શું કરશો? જીભ મોંની અંદર બહાર કરીશ, જીભ ગાલની અંદરની બાજુ અને હોઠ પર ફેરવીશ, જીભ પર લાળ ભેગી કરી થૂંકી નાખીશ. 2. કચરો કાઢવો પડે તેમ છે પણ સાવરણી નથી, તો શું કરશો? 1. એક પૂઠા વડે ભેગો કરી બીજા પૂઠા પર લઈને કાઢીશ. 2. જૂના કપડાં વડે ઝાપટીને કાઢીશ. 3. વેક્યુમ ક્લીનરનો ઉપયોગ કરીશ. સવાલ 3, છોડને પાણી પીવડાવવું છે પણ પાઇપ કે ડોલ જેવું સાધન નથી, તો હું હથેળીના ખોબામાં પાણી ભરીને પીવડાવીશ, પ્લાસ્ટિકની થેલીમાં પાણી ભરીને પીવડાવીશ, નાસ્તાના ડબ્બાનો ઉપયોગ કરીશ. પ્રશ્ન ક્રમ 30, મુશ્કેલીના ઉકેલ માટે ઘણા બધા વિચારો આપો. અહીં મુશ્કેલી કોઈ પણ હોય તો એના ઉકેલ માટેના વિચારો રજૂ કરવાના છે. 1. કપડું ઝડપથી સૂકવવું છે તો તડકામાં મૂકીશ, ચાલુ પંખા નીચે ગોઠવીશ, ગરમ ઇસ્ત્રી ફેરવીશ. 2. વનભોજન વખતે ચપ્પુ નથી અને બટાકા સુધારવા છે. બાફ્યા પછી હાથની આંગળીઓ વડે સુધારીશ, નાની વાટકીની કિનારીએથી સુધારીશ, થાળીની ધારનો ચપ્પા તરીકે ઉપયોગ કરીશ. 3. તમને ગમતું પેન્ટ ઢીચણ નીચેથી ફાટી ગયું છે, તો મુશ્કેલીનો ઉકેલ હું આ રીતે લાવીશ. ફાટી ગયેલા ભાગ પર દરજી પાસે રંગીન સ્ટીકર લગાવડાવીશ. ફાટી ગયેલો ભાગ કોઈ ચોક્કસ આકારમાં કાપીશ કે જેથી ફેશન લાગે. ઢીચણ નીચેથી આખે આખું કાપીને ચડ્ડી બનાવડાવીશ. સવાલ 4. ઉનાળામાં રોડ પર જવું છે પણ ચંપલ નથી. ઉપાય છે મોજા પહેરીને જઈશ, પગના પંજા પર કપડું અથવા વૃક્ષનું મોટું પાંદડું વીંટીને જઈશ, સાયકલ ચલાવીને જઈશ. સવાલ 5. તમારા દાંતમાં ભાજીનો રેસો ભરાઈ ગયો છે. આ મુશ્કેલીનો ઉકેલ હું આ રીતે લાવીશ. તે જગ્યાએ જીભ ફેરવીશ, મોંમાં પાણી ભરી થોડો સમય ફેરવી પી લઈશ અથવા કોગળા કરીશ. ટૂથપીક લઈને સાવચેતીથી દૂર કરીશ.
6. તમારી ઢીંગલી કે રમકડાની ગાડી તૂટી ગઈ છે તો હું તે રિપેર કરાવીશ, તે સિવાયના રમકડાથી રમીશ, તેને ભંગારમાં આપીશ, ભંગારવાળો ન લે તો ફેંકી દઈશ. ચાલો ગાઈએ ગીતિકા, અમે તો સદાય હસનારા. પ્રશ્નક્રમ 31. ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. અહીં 2-3 દિવસ પછી આ ફકરાનું સૂત્રલેખન કરાવવાનું છે. અહીં ફકરો આપેલો છે ગુલાબી તળાવનો. આ ફકરો વાંચીને એની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. સૌપ્રથમ ફકરો જોઈએ. દુનિયામાં એવા ઘણા અજાયબ સ્થળો છે જેના વિશે સાંભળતા વિશ્વાસ ન બેસે. અમેરિકાના સેનેગલમાં આવું જ એક અદ્ભુત તળાવ છે જેનું નામ રેતબા છે. ખૂબ જ સુંદર દેખાતું આ તળાવ પાણીના રંગને કારણે પ્રસિદ્ધ છે. તેના પાણીમાં 40% મીઠું રહેલું છે. મીઠું પકવવું તે ત્યાંના રહેવાસી માટે કમાણીનું મુખ્ય સાધન છે. રેતબા તળાવના પાણીનો રંગ એકદમ ગુલાબી છે. આ રંગ સૂર્યના પ્રકાશ સાથે ઘાટો અને આછો એમ બદલાતો રહે છે. આ ગુલાબી તળાવના રમણીય દ્રશ્યને માણવા દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે. આ તળાવના પાણીનો રંગ ગુલાબી કેમ છે એ વિચાર્યું તમે? ચોક્કસ પ્રકારની શેવાળને કારણે. ઓસ્ટ્રેલિયામાં પણ હિલિયર નામનું આ જ પ્રકારનું ગુલાબી તળાવ આવેલું છે. હવે પ્રશ્નના જવાબ લખીએ. સવાલ 1. રેતબા તળાવ વિશે નવાઈ લાગે તેવું શું છે? જવાબ: રેતબા તળાવ વિશે નવાઈ લાગે તેવું તેના પાણીનો એકદમ ગુલાબી રંગ છે. સવાલ 2. રેતબા તળાવનું પાણી પી શકાય? કેમ? જવાબ: રેતબા તળાવનું પાણી પી શકાય નહીં, કેમ કે તેના પાણીમાં 40% મીઠું રહેલું છે. વધારે મીઠું શરીર માટે હાનિકારક છે. સવાલ 3. સેનેગલના લોકો મીઠું પકવવાનો ધંધો શા માટે કરતા હશે? ત્યાં બીજો કયો ધંધો વિકસ્યો હશે? જવાબ: સેનેગલના રેતબા તળાવમાં 40% મીઠું રહેલું છે, તેથી ત્યાં મીઠું સરળતાથી પકવી શકાય છે. તેથી ત્યાંના લોકો મીઠું પકવવાનો ધંધો કરતા હશે. રેતબા ગુલાબી રંગનું પાણી ધરાવતું અદ્ભુત તળાવ હોવાથી ત્યાં બીજો પ્રવાસન ઉદ્યોગને લગતો ધંધો વિકસ્યો હશે. સવાલ 4. દુનિયામાં ગુલાબી પાણીવાળા તળાવ ક્યાં ક્યાં આવેલા છે? જવાબ: દુનિયામાં ગુલાબી પાણીવાળા તળાવ અમેરિકાના સેનેગલમાં અને ઓસ્ટ્રેલિયામાં આવેલા છે. સવાલ 5. શું થાય તો આ તળાવનો ગુલાબી રંગ બદલાઈ જાય? જવાબ: તળાવમાંથી ચોક્કસ પ્રકારની શેવાળ દૂર કરવામાં આવે તો આ તળાવનો ગુલાબી રંગ બદલાઈ જાય.
સવાલ 6, તમારી આસપાસના તળાવમાં કઈ કઈ વનસ્પતિ થાય છે? જવાબ, મારી આસપાસના તળાવમાં કમળ, પોયણું અને જળકુંભી જેવી વનસ્પતિ થાય છે. સવાલ 7, આ ફકરામાંથી સરખા અર્થવાળા શબ્દોની જોડ શોધીને લખો. જવાબ, આ ફકરામાંથી સરખા અર્થવાળા શબ્દોની જોડ 1 અજાયબ એટલે અદ્ભુત અને 2 સુંદર રમણીય. અહીં ભાગ 5 પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયાના બીજા ભાગ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.